પ્રશ્ન 1. આપેલા શબ્દોનો અર્થ જે જે વાક્યમાં સાચી રીતે વપરાયો હોય તેની સામે ખરાની નિશાની કરો. 1. દળ દળ દળ. જવાબ: નીતાની આંખમાંથી દળ દળ આંસુ વહેવા લાગ્યા. 2. ચપચપ. જવાબ: મોન્ટુનો ભૈલો તો ચપચપ ચાલવા લાગ્યો. 3. મક્કમ. દર્દી બીમારી સામે મક્કમ મને લડી રહ્યો હતો.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
પ્રશ્ન 2. આપેલા વાક્યો સુધારીને ફરીથી લખો. 1. પહાડ જેવા પોચો માણસ મુશ્કેલીથી ડરતો નથી. જવાબ: પહાડ જેવો કઠણ માણસ મુશ્કેલીથી ડરતો નથી. 2. ઉનાળામાં ભર બપોરે કડકડતી ઠંડી પડે છે. જવાબ: ઉનાળામાં ભર બપોરે દઝાડતી ગરમી પડે છે. 3. ડરપોક માણસના પાળિયા પૂંજાય છે.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
જવાબ: શૂરવીર માણસના પાળિયા પૂંજાય છે. 4. સમય આવતા ખોટા માણસની ખોટ પડે છે. જવાબ: સમય આવતા સાચા માણસની ખોટ પડે છે. 5. બપોર સુધી ઊંઘી રહેતા માણસને સૂર્યવંશી તરીકે ઓળખવામાં આવે છે. જવાબ: બપોર સુધી ઊંઘી રહેતા માણસને ઊંઘણસી તરીકે ઓળખવામાં આવે છે. યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. વિનુ ખાલી જગ્યા બધા સાથે ઝઘડી પડતો. જવાબ: વાત વાતમાં. 2. કામિનીને વહેલી સવારે ખાલી જગ્યા ઘાસમાં ચાલવાનો અનેરો આનંદ આવતો. જવાબ: લીલાછમ. 3. અણધારી આફત આવતા ગમે તેવો ખાલી જગ્યા માણસ પણ ઢળી પડે. જવાબ: મક્કમ.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
5. આકાશમાંથી ખાલી જગ્યા ફોરા પડ્યા. જવાબ: ટપ ટપ ટપ. પ્રશ્ન 4. ઉદાહરણ મુજબ પૂર્ણ કરો. ઉદાહરણ: વાહ શું સુરીલો અવાજ, ગાયક છે ભઈ ગાયક છે. વાહ શો અભિનય, અભિનેતા ભઈ અભિનેતા છે. વાહ શી કવિતા, કવિ છે ભઈ કવિ છે. વાહ શું રસોઈ છે, રસોઈયો છે ભઈ રસોઈયો. પ્રશ્ન 5. આપેલા જવાબના કાવ્યને આધારે પ્રશ્નો બનાવો. 1. ઉપરવાળી બેંક એટલે કોણ? જવાબ: ઉપરવાળી બેંક એટલે ભગવાન છે. 2. માણસો પૈસાની પાછળ કેવી રીતે દોડી રહ્યા છે? જવાબ: પૈસા પાછળ માણસો જાણે કે પ્રેત હોય તેમ દોડી રહ્યા છે. 3. માણસને માણસ માટે શું ઉભરાય છે? જવાબ: માણસને માણસ માટે અમથું અમથું વહાલ ઉભરાય છે. 4. કવિએ કેવી રીતે બાથમાં બાથ ભીડવાની વાત કરી છે?
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
6. જોડકા જોડો. વિભાગ અ, વિભાગ બ. ભય ભાઈ, ચંદર ચંદ્ર, ટાણું સમય, પ્રતાપ પ્રભાવ, ઝટ તરત, મક્કમ દ્રઢ. પ્રશ્ન 7. આપેલા પ્રશ્નોના જવાબ લખો. 1. માણસ ક્યારે હસતા હસતા રડી પડે છે? જવાબ: અચાનક કોઈની યાદ આવી જાય કે મન વધારે ખુશીથી ભરાઈ જાય ત્યારે માણસ રડી પડે છે. 2. માણસ પાસે સૂર્યવંશીનો પ્રતાપ છે એવું કેમ કહ્યું? જવાબ: સૂર્ય
આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
પ્રશ્ન 8. આપેલી કાવ્ય પંક્તિનો ભાવ લખો. જવાબ: ચપચપ અવાજ સાથે ઝડપથી આ માણસ ચંદ્ર પર ચાલે છે, પરંતુ અણધારી આફતમાં તે જાણે અચાનક પડી ભાંગે છે, પોતાને નિઃસહાય સમજવા માંડે છે. પ્રશ્ન 9. આપેલા ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દો લખો અને વાક્ય બનાવો. ઉદાહરણ: ભર શિયાળે, હું ભર શિયાળે જમ્મુ કાશ્મીર ફરવા ગયો હતો. ભર ઉનાળે, હું ભર ઉનાળે રાજસ્થાનના રણમાં ગયો હતો. ભર ઊંઘ, ભર ઊંઘમાંથી મને જાગતો કર્યો. ભરપેટ, આજે મેં ભરપેટ ભોજન લીધું. ભર ચોમાસું, ભર ચોમાસામાં ફરવાનો આનંદ લેવાય. પ્રશ્ન 10. ઉદાહરણ પ્રમાણે વાક્ય વિસ્તાર કરો. ઘડિયાળ, ઘડિયાળનો કાંટો, ઘડિયાળનો કાંટો ઝટઝટ ચાલતો. 2. ઝાંઝર, ઝાંઝરની ઘૂઘરી, ઝાંઝરની ઘૂઘરી ચમચમ વાગતી. 3. પ્રતાપ, પ્રતાપગઢ. 4. વરસાદ, વરસાદ ઝરમર, વરસાદ ઝરમર ઝરમર વરસતો. મક્કમ, મક્કમ મન, મક્કમ મનના માનવી. પ્રશ્ન 11. આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાર્તા બનાવો. જવાબ: એક નાનકડા જંગલમાં નાના મોટા પ્રાણી પક્ષીઓ મજાથી રહેતા હતા. જંગલના નાના રસ્તાઓ પર તે પટપટ દોડતા હતા. જંગલના નાના જળાશયોમાં નાચતા કૂદતા આનંદ કરતા તથા અવારનવાર નજીકના વૃક્ષો પરથી મીઠા મીઠા ફળો તોડી ખાતા પીતા મજા કરતા. આકાશમાં તથા તળાવની આસપાસ સવાર સાંજ પાંખો ફેલાવી આનંદ વ્યક્ત કરી કલરવ કરતા. રમતા હરતા હરણા આસપાસ કૂદાકૂદ કરતા. નાના સસલા આમતેમ દોડાદોડી કરી પોતાના દરમાં ભરાઈ જતા. બધા પશુ પંખી આનંદથી જીવતા.